નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના મોટા અને મહત્ત્વના સમાચાર જોઈએ તો આસામના ગોલાઘાટ જિલ્લાના દેરગાંવ વિસ્તાર પાસે આજે સવારે બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ માર્ગ અકસ્માતમાં ચૌદ લોકોના મોત થયા હતા, જ્યારે પચીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. ગોલાઘાટના એસપી રાજેન્દ્રસિંહે માહિતી આપી હતી કે ગોલાઘાટના ડેરગાંવ પાસે બલિજાન વિસ્તારમાં સવારે લગભગ પાંચ વાગે આ દુર્ઘટના બની હતી. કહેવામાં આવી રહ્યું છે કે બસમાં પિસ્તાલીસ લોકો સવાર હતા, જેઓ બોગીબીલ વનભોજન માટે વહેલી સવારે નીકળ્યા હતા ત્યારે માર્ગેરિટા તરફથી આવતા કોલસા ભરેલો ટ્રક બસ સાથે અથડાયો હતો. હાલ પોલીસ અને પ્રશાસનની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે. ઘાયલ મુસાફરોને બચાવીને જોરહાટ મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા છે. એક અધિકારીએ જણાવ્યું કે ઘાયલ થયેલા ઘણા લોકોની હાલત ગંભીર છે. તેમજ પોલીસ ઘટના સ્થળ પર મૃત્યુ પામેલા ચૌદ મુસાફરોના મૃતદેહોને બહાર કાઢ્યા અને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.